Surendranagar ના થાનગઢમાં યોજાતા જગ પ્રસિદ્ધ મેળાને લજવતો વિડીયો વાયરલ થયો છે. ભાતીગળ મેળામાં હુડો રાસ, રાસડા, દુહા છંદને માણવા દેશ વિદેશથી લોકો આવે છે. એ મેળામાં અશ્લીલ ડાન્સરોના ડાન્સ યોજીને પાંચાળ ભૂમિની સંસ્કૃતિને લજવવાનું કામ કોણે કર્યું તેના સામે સવાલો ઉઠી રહ્યા છે. અશ્લીલ ડાન્સનો વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ પણ પ્રવર્તી રહ્યો છે. આખરે મેળામાં આ પ્રકારે ડાન્સની મંજૂરી આપી કોણે તેને લઈને પણ સવાલો છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું તરણેતરના ભાતીગળ મેળાની અસલિયતને ભૂસવાનો આ કારસો છે? તો સંસ્કૃતિને સાચવીને આ મેળો બેઠો છે, પરંતુ તેને લજવવાનો આ વિડીયો વાયરલ થયો છે. Surendranagar ના થાનગઢમાં યોજાતા જગ પ્રસિદ્ધ તરણેતરના મેળાને લજવતો વિડીયો. સંવાદદાતા વિરેન આપણી સાથે જોડાયેલા છે. વિરેન, તરણેતરના મેળાને લજવતો એક વિડીયો વાયરલ થયો છે, વિગતો જણાવશો.
ચોક્કસથી ધ્રુવિશા, વાત કરો તો થાન તાલુકાના તરણેતર વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં સંસ્કૃતિ તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાસ કરીને વાયરલ વિડીયોમાં ભોજપુરી મહિલા ડાન્સરો દ્વારા તરણેતરના મેળામાં મોતના કુવાના સ્ટેજ પર હિન્દી ફિલ્મી ગીતો પર અશ્લીલ ડાન્સ કરતી નજરે પડી રહી. મેળા રસિકો તેમજ યુવકો પણ ડાન્સ કરતી મહિલા ડાન્સરો પર ચલણી નોટો ઉડાડતા વાયરલ વિડીયોમાં જણાઈ આવે છે. વર્ષે વાત કરો તો તરણેતરના મેળામાં વર્ષોથી પરંપરાગત હુડો રાસ, માલધારી રાસ સહિત લોકનૃત્ય આકર્ષણનું કેન્દ્ર બને છે, ત્યારે ભોજપુરી અશ્લીલ ડાન્સના વિડીયોથી લોક સંસ્કૃતિ ભૂલાતી હાલ નજરે પડી રહી છે. ક્યાંક ને ક્યાંક આ વિડીયો વાયરલ થયા બાદ ગુજરાત ટુરિઝમ તેમજ સ્થાનિક વહીવટી તંત્ર સામે પણ અનેક સવાલો ઉભા થયા છે.
જી વિરેન, જોડાવા બદલ આભાર આપનો. ન્યૂઝ વોરરૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, સંસ્કૃતિને સાચવીને તરણેતરનો મેળો બેઠો છે, પરંતુ આ પ્રકારના અશ્લીલ ડાન્સની મંજૂરી કોણે આપી આ મેળામાં તે પણ સવાલ.
બિલકુલ ધ્રુવિશા, ગુજરાતની અસ્મિતા ગણાતો તરણેતરનો દેશ વિદેશમાં પ્રખ્યાત આ મેળો કે જ્યાં ભાતીગળ લોક સંસ્કૃતિ ઉજાગર થતી હોય છે, લોક સંસ્કૃતિને સાચવીને બેઠો છે આ મેળો, એ લોક સંસ્કૃતિને લજવવાનું કામ છે આ નિર્ભર તંત્ર કરી રહ્યું છે. લોકમેળાની અંદર ભોજપુરી અશ્લીલ ડાન્સો થવા લાગ્યા છે, એટલે આ દેવ પાંચાળની ભૂમિને લાંછન લગાડવાનું કૃત્ય કયું તંત્ર કરી રહ્યું છે તેને જવાબ આપવો જોઈએ અત્યારે. કારણ કે થાનગઢથી દૂર આવેલા ભગવાન ત્રિનેત્રેશ્વરના 10મા સૈકાના જે પૌરાણિક મંદિરમાં જ્યારે આ જે ભાતીગળ મેળો ભરાતો હોય છે, મેળાની અંદર હુડો, રાસ, રાસડા, દુહા, છંદ અને ભજન આની જમાવટ જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. અહીંની પહેરવેશ અને સંસ્કૃતિને માણવા લોકો આવે છે, નહીં કે ભોજપુરી ડાન્સો જોવા. મુજકો રાણાજી માફ કરના મુજસે ગલતી હો ગઈ, આ પ્રકારના હિન્દી અશ્લીલ ડાન્સો જે કરવામાં આવે છે, એટલે તમારી ગલતી તો થઈ ગઈ છે, પણ માફી હવે કોણ માંગશે? જિલ્લા તંત્રએ આ અંગે ખુલાસો કરવો જોઈએ, કારણ કે આ સમગ્ર મેળાનું સંચાલન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવે છે. બે બે મહિના અગાઉથી આ પ્રકારે મેળાનું આયોજનને લઈને તૈયારીઓ કરવામાં આવે છે, પણ મેળાની અંદર જે સ્ટોલ ફાળવણી કરવામાં આવે છે તે મોતના કૂવામાં આ જાણે ભાતીગળ સંસ્કૃતિને હવે દફનાવવાની હોય ને એ પ્રકારના કૃત્યો કરાયા છે. કારણ કે આ મેળામાં ભોજપુરી ડાન્સરોને મંજૂરી કોણે આપી એ તપાસનો વિષય છે. આ વિડીયો વાયરલ થતા લોક સંસ્કૃતિને લાંછન લાગે તેવા કૃત્યને કારણે લોકોની લાગણી દુભાઈ રહી છે, કારણ કે ભગવાન ત્રિનેત્રેશ્વરના આ સાનિધ્ય.
જી વિજય, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે ઋત્વિજ મકવાણા જોડાયા છે. ઋત્વિજભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. એક વિડીયો વાયરલ થયો છે તરણેતરના મેળાનો, જ્યાં અશ્લીલ ડાન્સનો વિડીયો સામે આવ્યો છે. આ પ્રકારની હરકત આ મેળામાં, તંત્ર પણ મૌન છે, આપની પ્રતિક્રિયા?
તંત્ર મૌન છે એમ કહેવા કરતા તરણેતરનો મેળો છે 24/7 અવર વહીવટી તંત્રની સીધી દેખરેખ હેઠળ થાય છે, એટલે તંત્રને ખબર નથી અથવા ધ્યાન નથી એવી શક્યતાઓ બિલકુલ નહીવત છે. નંબર 2, ગ્રામ પંચાયતે તો આ વખતે લખીને આપ્યું હતું કે આ મેળાનું આયોજન કરવાની અમારી બિલકુલ તૈયારી નથી, છતાં વહીવટી તંત્રએ છે માત્ર સરકારી પ્રચાર પ્રસાર કરવા અર્થે જ છેલ્લા 1995 પછી જે છે એ આખે આખા મેળાને સરકારી તંત્ર હસ્તક લઈ લીધેલો છે. એના પહેલા જે મેળાઓ થતા ત્યાં તરણેતરમાં તો એ સ્થાનિક લોકો આયોજિત થતા અને સ્થાનિક લોકો જ એમાં વધુમાં વધુ ભાગ લેતા, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી મેળાનું સરકારીકરણ કરી નાખવામાં આવ્યું છે અને એમાં વધારેમાં વધારે ભીડ એકઠી કઈ રીતે થાય એના માટેના આયોજન સરકારશ્રી અને એના અધિકારીઓ અને વહીવટી તંત્ર લઈ રહ્યું છે અને ભીડ એકઠી કરવાના ભાગરૂપે જ આ પ્રકારની પ્રવૃત્તિઓને છૂટછાટ મળી રહી છે.
જી ઋત્વિકભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો તરણેતરના ભાતીગળ મેળાની અસલિયતને ભૂસાવવાનો આ કારસો રચાયો હોય તેવું પણ સામે આવ્યું છે. વિડીયો વાયરલ થયો છે કે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આ અશ્લીલ હરકતો આ પ્રકારના મેળામાં કરવી કેટલી યોગ્ય. સંસ્કૃતિને સાચવીને આ મેળો બેઠો છે, સંસ્કૃતિને લજવવાનો આ વિડીયો વાયરલ થયો છે.